આજે આપણે આવ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં. જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરના વોર્ડ નંબર સાત આજે રામનવમીનો પાવન પર્વ છે. આ રામનવમીના પાવન પર્વના દિવસે અહીં એક બાબરીનો પ્રસંગ, જંબુસર નગરના વોર્ડ નંબર સાતમાં બાબરીનો પ્રસંગ હોય અને બાબરીના પ્રસંગને લઈને બહારથી લોકો મહેમાન આવ્યા હોય, માતાજીનો જવારા બેસાડ્યા હોય અને તેમાંય આજે અહીં સ્થાનિક લોકોને ગટરની સમસ્યા યથાવત છે. છેલ્લા છ દિવસથી જંબુસર નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ પરિસ્થિતિ યથાવત છે અને આપણી સાથે જેની ઘેર પ્રસંગ છે એમને પૂછીશું શું સમસ્યા.
અમે એક ચાર મહિનાથી આ ગટરો ઉભરાય છે. અમે નગરપાલિકાની અંદર પંદર દિવસથી ગયા હતા. અમે વિરેન શાહને બી એવું કીધેલું, તો વિરેન શાહ પ્રમુખે અમને એવું કીધું કે ચાર દિવસમાં હલ થઈ જશે. તો ચાર દિવસમાં હલ ના થયો. પછી અમે ધારાસભ્યને ફોન કર્યો. ધારાસભ્યએ ફોન કરીને કોન્ફરન્સ પર લીધા જંબુસર શહેરના પ્રમુખને. તે ત્યાંથી એવું કીધું કે બે દિવસમાં સોલ્વ થઈ જશે. એ વાતને આજે દસ દિવસ થઈ ગયા, હજુ કોઈ સોલ્યુશન લાવ્યું નથી. હવે અમારે આ પ્રસંગ કેવી રીતે કરવાનો? અમારો પ્રસંગ બગડો, અમારા મહેમાનોનું બધાનું સાંભળવાનું થાય. અમે નગરપાલિકાને આટલું બધું કહેવા છતાં બી અમે નગરપાલિકામાં બી ગયા, ત્યાં આગળ પ્રમુખને બી અમે મળ્યા, તો પ્રમુખે અમને ઉપરથી ધમકી આવેલી કે પોલીસને બોલાવીશું. તો હવે અમારે આગળ કોને કહેવાનું? અમારો પ્રસંગ બગડે એની જવાબદારી કોણ લે?
જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં જે પ્રસંગ છે અને પ્રસંગમાં બગડી રહ્યો છે, લોકો અહીંયા મહેમાનો આવ્યા છે, મહેમાનો પણ તેમને કહી રહ્યા છે કે ભાઈ આવા વિસ્તારમાં તમે કેવી રીતના રહી શકો છો. આપણી સાથે બીજા સ્થાનિક જોડાયા છે, એમને પૂછીશું શું કહેવું છે.
વારંવાર રજૂઆત કરવા જઈએ છીએ. અમે છેલ્લે ગયા તે દિવસે પ્રમુખ સાહેબ હાજરમાં હતા નહીં, ફોન કરીને બોલાવ્યા અને ચીફ ઓફિસર સાહેબ પણ અમને મળતા નથી. અને પ્રમુખ સાહેબે અમારી સાથે આવેલા એક છોકરાએ વાત કરતા તેઓ ઉશ્કેરાઈ અને કે એને પોલીસ બોલાવો, એમને બહાર કાઢો, અમે તમારું કામ નહીં કરીએ. હવે આવા રીતના ઉદ્ધત જવાબો આપી ને અમોને ત્યાંથી હાંકી કાઢે છે કે તમારું કામ થઈ જશે, થઈ જશે. ધારાસભ્ય સાથે આ લોકોએ વાતચીત કરી તો કે બે દિવસમાં એનું નિરાકરણ થશે, પણ એ પણ આજ દિન સુધી થયું નથી. રોજ આવે છે, સળિયા મારીને જતા રહે છે. આજે અમારી બાજુમાં આ પ્રસંગ છે અને અમારો આ પ્રસંગ અમારો હજારો રૂપિયા, લાખો રૂપિયા ખર્ચો કરીએ, આસ્થાને અમારી ઠેસ પહોંચેલી છે, આનું તાત્કાલિક નિવારણ થાય એવી અમારી રજૂઆત છે એના રહીશો.
આ બાબતે સ્થાનિક મહિલા પણ જોડાયા છે, એમને પૂછીશું.
પાંચ છ મહિનાથી અમારા જંબુસર સાતના વોર્ડમાં આવી નવી ગટર ઉભરાય છે ને વારંવાર લોકો બીમાર થાય છે, છોકરાઓ બધા, તેનું કોણ લેશે જવાબદારી? અને અમારા ઘરનો પ્રસંગ છે, અમારા ઘરમાં માતાજી વાવવાના છે, જવારા છે. અમે લગ્ન હોય તો બહાર વાડી રાખી શકીએ, અમારી ગરીબ પરિસ્થિતિ છે, અમે કેવી રીતે આવું બધું બહાર રાખીએ? એટલે એ માટે અમે કેટલા દિવસથી આ લોકોને વારંવાર વિનંતી કરી છે, પણ કોઈ પણ કશું કરવા આવ્યા નહીં. અને ઉપરથી અમને પોલીસની ધમકી આલીને પોલીસને બોલાવીએ એવી રીતે બહાર કાઢી નાખ્યા છે. અમારા જંબુસરમાં તમે એવું અભિયાન કરો છો કે સ્વચ્છતા જોઈએ, સ્વચ્છતા જોઈએ, પણ અમારા જંબુસરમાં કોઈ અભિયાન છે નહીં. અહીંયા આગળ કાયમ માટે જંબુસર તાલુકો સાતના વોર્ડમાં કાયમ માટે અમારી આવી પરિસ્થિતિ છે, તો તમે આટલું કરજો, અમે આટલી વિનંતી કરીએ છીએ.
આ બાબતે તમે સ્થાનિક કોઈ કોર્પોરેટરને વાત કરી હતી?
હા હા, અમે ડીકે સ્વામીને બી વાત કરી છે. અમે નગરપાલિકામાં પ્રમુખોને બધાને પગે લાગી લાગીને કીધું, પણ અમારું કામ કશું કર્યું નથી. કાયમ માટે અમારે તો આવી નવી પોઝિશન છે. પાછા અમને વેરો આપવાની ધમકી આપે. અમે ફરિયામાં બધા વેરો આપે છે, તોય અમારું પાણી ગંદુ બધું બહાર જ નીકળે છે. એટલે અમારું કોઈ સફાઈ કરતું નથી, કોઈ સંભાળતું નથી. હા, અમને વેરાની બી ધમકી આપે છે, પણ અમે કીધું અમે વેરો ભરીએ છીએ. અમે એવું પણ કીધું, અમને એવી બધી ધમકી આપે છે આ લોકો.
વોર્ડ નંબર સાતની આ પરિસ્થિતિ છે. વોર્ડ નંબર સાતમાં અહીંયા છેલ્લા છ મહિનાથી ગટરના પાણી ઉભરાવાની સમસ્યા યથાવત છે. જ્યારે આજે એક પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગના દિવસે પણ આવી રીતના ગટરનું પાણી ઉભરાવાના લઈને સ્થાનિકો પરેશાન.
Subscribe now and press the bell icon.